ખેડૂત મિત્રો, આજે તારીખ છે 16/7/2025 અને આ મગફળીને દિવસ પૂરા થયા 27. આ રીતની મગફળી છે. 18ની જારીએ મગફળી વાવી છે અને પારા બાંધીને મગફળી વાવી છે. પારા ઉપર તુવેર વાવવાની છે આમાં સાવજ. અને 10 વીઘાની મગફળી છે. મગફળીની જાત છે 41 નંબર. આ રીતની મગફળી છે. 27 દિવસ પૂરા થઈ ગયા આજે અને આવતીકાલે આમાં સાતી હાંકવાનું, તમે જોવા હાથી હાંકવાનું છે આપણે ટ્રેક્ટરથી. ઉગાવો વાંધો નથી, ઠે છે જ હપાર, પણ આમ તો ખરેખર તો બહુ મગફળી માપની જ કહેવાય. આની અંદર પાયાની અંદર આપણે એનપીકે નાઇટ્રોજન ફોસ્ફરસ પોટાશ 12-32 હોલ અને ન્યુટ્રીબિલ વીઘે 300થી 400 ગ્રામ નાખ્યું અને ભેગું નાખ્યું આમાં ખેતાન ખાતર આવે, સલ્ફરનો ભાગ આવે છે, ફોસ્ફરસ નાઇટ્રોજન સલ્ફર ભેગું એનપીકે એટલે 12-32 હોલ એટલે નાઇટ્રોજન ફોસ્ફરસ પોટાશ સલ્ફર. અને આપણે આ મગફળીમાં તમે જુઓ કલર અલગ પડે આ બીજી બાજુની મગફળી કરતાં. બાજુમાંથી આંધો પડે એ મગફળીમાં સલ્ફરનું માત્રા ઓછી છે. આપણે મગફળીમાં સલ્ફર તમને નાખ્યું, જુઓ એકદમ કાળી મકોડી, કાળી મકોડા જેવી મગફળી તમે જુઓ. હજી આમાં ઝીંક સલ્ફર નાખવાનું છે આપણે. ટૂંકમાં મગફળીની અંદર ખેડૂત મિત્રો ખાસ તમે સલ્ફરનો ઉપયોગ કરજો, જેથી કરીને તમારી મગફળી પીળી ન થાય અને લીલી એકદમ રહે. ખાસ કરીને ઝીંક અને સલ્ફર. તમે ખેડૂત મિત્રો એનપીકે ડીએપી ખાતર નાખો બરોબર છે, પણ એનું પ્રમાણ થોડું ઘટાડી અને જે પૈસા વધે એનું તમે સલ્ફર આવે 90% લઈ લ્યો અને ભેગું તમે ઝીંક નાખો એટલે મગફળીમાં તમારે ઉત્પાદનમાં કંઈ ફેર જાજો પડશે અને તેલે ટકાવારી વધશે. તમે જો આ વધારે મગફળી પડી ગઈ, તમે જો કેવી છે. એટલે દરેક ખેડૂત મિત્રો ખાસ કરીને સલ્ફર અને જો ફ્લાવરિંગ આવી ગયું છે અને મગફળીમાં ઝીંક સલ્ફરનો ઉપયોગ કરે, કારણ કે ઝીંક અને સલ્ફર બે વસ્તુ આપણે મગફળીમાં ઘટે છે, એટલે ખાસ આનો ઉપયોગ કરવો. જો મગફળી દાંત કાઢે અત્યારે, ભગવાનની કૃપા ખૂબ સારી છે, વાતું કરે મગફળી આપણી હારે. તો તમારી મગફળી જ્યારે 30 દિવસની થાય, 40-45, ત્યારે મગફળીમાં સલ્ફર ખૂબ માત્રામાં નાખવું, વીઘે 3 કિલો નાખી દેવું અને ઝીંક સારી કંપનીનું લઈને નાખી દેવું, જેથી ઉત્પાદન તમારું સારામાં સારું આવશે. ગુજરાતના દરેક ખેડૂત મિત્રો ખાસ કરીને ઝીંક સલ્ફર માથે જાય એટલે ઉત્પાદન કાયમ માટે વધવાનું એનું. જય હિન્દ, જય ભારત.